ની અંદર જે બનાવ બન્યો છે, વિશ્વ આદિવાસી દિવસ એના એક દિવસ આગળ પાછળ, એમાં આજે શ્રદ્ધાંજલિ આપવાનો જે કાર્યક્રમ હતો ત્યાં સરકારે લોકોને જવા નથી દીધા. પરંતુ હું કહેવા માંગુ છું કે 15મી ઓગસ્ટ જે આવે છે સ્વતંત્ર દિવસ, એમાં તમે જે તિરંગા યાત્રા જે કાઢો છો, હર ઘર તિરંગા યાત્રા, તો ભારતની પરિસ્થિતિ અત્યારે એટલી ખરાબ છે કે હર ઘરની અંદર બેરોજગારી, હર ઘરની અંદર મોંઘવારી, હર ઘરની અંદર અસલામતી આ દેશની અંદર ચાલે છે. એવા અરસાની અંદર હું બધા આદિવાસી લોકોને ખાસ એટલા માટે કહું છું, કેવડિયાની અંદર જે બનાવ બન્યો છે તે તદ્દન ખરાબ છે અને આદિવાસીઓના વિરુદ્ધમાં છે. આદિવાસીઓ પ્રત્યેની જે માનસિકતા સરકારોની જે છે એ છતી થાય છે, એટલા માટે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એ લોકોએ ત્યાં થવા નથી દીધો. પણ હું બધાને કહેવા માંગુ છું કે 15મી ઓગસ્ટના દિવસે કે તમે બધા ગામની અંદર ગામ સભા કરીને એને શ્રદ્ધાંજલિ આપો કે આ સરકારે જે આ કૃત્ય કર્યું છે એના વિરુદ્ધમાં અમને નથી જવા દીધા. અમારે ત્યાં સુધી પહોંચવું હતું, અમારા જે કુટુંબો છે અસરગ્રસ્ત એને અમારે સાંત્વન આપવું હતું, પરંતુ આ સરકારની જે આ નીતિ છે એને જે ગુનો છુપાવવાની, આજ દિન સુધી એ કુટુંબને કોણે માર્યા છે, શું છે, એનો એફઆઈઆર સુદ્ધા સરકારે નથી આપ્યો. આ કુટુંબ સાથે સરકારને શું વેર છે, મારે એમ કહેવું છે. જે કાનૂની પ્રક્રિયા છે તેની અંદર તમારે એફઆઈઆર કરીને તો એમને જાણ તો કરવી જોઈએ ને, શા માટે નથી કરી? પણ આ દેશની અંદર આઝાદીના નામે, આઝાદીની ચાદર નીચે એટલા બધા ગુંડા તત્વો, એટલી બધી સરકારો, જે ગુંડાગીરી કરનારી સરકારો દબાયેલી છે. તો હું આ બધા ગરીબોને અને દેશના ખાસ કરીને આદિવાસીઓને જે જુલમ થાય છે આવા પ્રોજેક્ટ નાખીને, એ લોકોને કહેવા માંગુ છું કે 15મી તારીખે તમે એને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખો ગામમાંથી અને એમને પહોંચાડો કે આ નિષ્ફળતા કરીને અમારી જે વાત છે, અમારા પર જે જુલમ થાય છે એને રોકવાનું આ એક મોટામાં મોટું કાવતરું આ સરકાર દ્વારા જે રોકી રાખવાનું કાવતરું છે એ છતું થાય છે ને એને અમે વખોડીએ છીએ. અને કાલા ઝંડા લગાવો, આઝાદીના નહીં પણ કાળા ઝંડા કરીને તમે મોકલી આપો કે ભાઈ, અમે આવી રીતના અમને આઝાદી મળી નથી, આઝાદીની લડત અમે ફરીથી ચાલુ કરીએ છીએ. અમારા આવા યુવાનોને આવી છડે ચોક ચોર સમજીને મારી નાખે છે. અમે વસ્તી અહીંની છે, અમે ચોર નથી, આવેલા લોકો ચોર છે. આજે તમે જુઓ કે દેશની અંદર જે જીડીપી છે 10% જે જીડીપી છે એના કરતા બી વધારે પૈસા અદાણીને આપીને તમે આ દેશને જે રસ્તે લઈ જવા માંગો છો, જે અરાજકતા પેદા કરી છે મોંઘવારીની, બેરોજગારીની, એ આમાંથી થાય છે. અમારું બજેટ એક માણસને પધરાવી દો તો આ દેશમાં લોકશાહી જેવું ક્યાં છે? મારે એમ કહેવું છે, એક માણસને જીવવાનું છે આ દુનિયામાં કે આવા માણસોને તમે આખું બજેટ ભારતનું પધરાવી દેતા હોય તો તમારી જેવી નાલાયક સરકારો કોણ હોઈ શકે? લોકો આવા 140 કરોડને જીવડાવવાની વાત છે. તમે અદાણીને પૈસા આપી દો અને આખો વેપાર સોંપી દો, આખા બજારો કંટ્રોલ કરે, એને મોંઘવારી વધારી દે, બેરોજગારી વધારી દે, શિક્ષણ નહીં આવે, એ જાતની સિસ્ટમ જે બનાવી છે એ સિસ્ટમનો અમે વિરોધ કરીએ.